તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અત્યારે આપણે ઉઠીને નાહીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છીએ. આપણે જવાનું છે ઓફિસે હમણાં અને ભૂખ લાગી છે તો નાસ્તો કરીએ. મમ્મી નાસ્તો આપી દ્યો.
હાલ.
મારા મમ્મી નાસ્તો આપે છે તો હું નાસ્તો કરી લઉં ને મારા બેન ઉઠ્યા છે. Good morning. બેન ઉઠી ગયા, બેનને ચા પાણી બનાવી દો તો હું નાસ્તો કરી લઉં અને પછી હું ઓફિસે જવા માટે નીકળી જાઉં. તો ચાલો ગાઈઝ, નાસ્તો કરવા. ચાલો, તો આપણે મસ્ત મજા નાસ્તો કરી લીધો છે ને હવે આપણે ઓફિસના કાગળિયા લઈ લઈએ ને પછી જઈએ. ડોરેમોન ક્યાં છે? ઉપર બેઠો. હમણાં આટો મારી દઉં. ગાડીની ચાવી. ચાલો, તો આપણો ડોરેમોન ઉપર છે તો જરાક ડોરેમોનની મુલાકાત લઈ લઉં પછી નીકળું. ડોરેમોન શું કરે છે? તડકે બેઠો છે. ડોરેમોન, હાલ હું જાઉં છું હો ભાઈ, ટાટા. તડકે બેઠો, તડકે બેઠો છે. ચાલ ચાલ, હું જાઉં હો. Okay, bye bye, Tata. ચાલો, ડોરેમોનને મળી લીધું. હવે હું ઓફિસે જવા માટે નીકળું, પછી મળીએ. ડોરેમોન મને મૂકવા આવ્યો છો નીચે. હે હા, હું જાઉં. એ ડોરેમોન, તારે બહાર જવું? અત્યારે બહાર નથી જવું. ગાડી હવે ચાલુ કરી દઈએ અને ભાગીએ. ડોરેમોન, ડોરેમોન શું કરે? હાલ હાલે, બેને બેઠો છે Doraemon. Hello guys, good evening, કેમ છો બધા? તો આપણે હવે ઓફિસમાં કામને પતી ગયું છે ને. તો ગાઈઝ, મેં છે ને અત્યારે કેસીઓ મારો કાઢ્યો છે, એમાં કંઈક અવાજ આવે છે, તૂતડું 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 એવો કંઈક અવાજ આવે છે. તો આપણે આને હે ને ખોલીને રિપેર કરવો છે. કંઈક કાંકરી કે એવું ફસાઈ ગયું છે, તો આપણે આને ખોલીને કાંકરીને એવું બધું કાઢી નાખીએ. તો આપણી પાસે અત્યારે ડિસમિસ કે કંઈ છે નહીં, તો નીચે જઈને ડિસમિસ લઈ આવું. એમાં નાની ડિસમિસ છે ખોલવા માટે, તો નીચે જઈને લઈ આવું. પાસે નીચે લઈ આવ્યા છે ડિસમિસ ને બધું. આ અમારો બધો ખજાનો છે. આમાં બધી બધી જાતની ડિસમિસ પાના પકડ મળી રહી. આપણે ઝીણી ડિસમિસ જોઈએ આવી અને એક આવી જોઈએ છે ફોર પાર્ટની. નાના નાના સ્ક્રૂ છે ખોલવા માટે. ચાલો, આને લેતો જાઉં. તો ચાલો, આ છે ને નાની ફોર પાર્ટ ચાલી જાય અને આમાં લગાવી દઉં અને સ્ક્રૂ ખોલવાનું ચાલુ કરી દઈએ આપણે. તો આપણે બધા સ્ક્રૂ ખોલી તો નાખ્યા છે, હવે ખોલી નાખીએ. અંદર હું કેવું છે જોઈએ.
હજી ક્યાંક સ્ક્રૂ અટકે છે. કેસીઓ હવે ખુલી ગયો છે. જો અંદરથી આ રીતનો હોય છે. આ સ્પીકરમાં છે ને અવાજ આવવામાં ધૂળ છે. આપણે આને સાફ કરવા માટે છે ને બ્લોવર કાઢી લઈએ. બ્લોવરથી ફો ફુર્રાટી કરીશું, ધૂળ આખી નીકળી જાય. આપણે છે ને બ્લોવર કાઢી લીધું છે. હવે બ્લોવરથી જરીક હવા મારીએ, જો શેડા હલી ન જાય તો સારું ક્યાંક. આપણે મસ્ત બ્લોવર મારી લીધું છે. હવે ચેક કરી લીધું હતું એમ પાછું ફિટ કરી દઈએ સ્ક્રૂ લગાવીને. સ્ક્રૂ કટે છે, એક સ્ક્રૂ ક્યાંક આડાઅવળો પડી ગયો છે, જોઈ આવું કે દેખાતો. ચાલો વાંધો નહીં, હવે એક સ્ક્રૂ વગર તો હાલી જાય. બાકીના બધા સ્ક્રૂ આપણે ફિટ કરી દઈએ. હવે આને લગાડીને આપણે ટ્રાય કરી લઈએ કે અવાજ આવે છે કે નથી આવતો. આની પિન બ્લોવર મારે સાફ તો કર્યું તો એ એવો જ અવાજ આવે. સ્પીકરનો સ્પીકરનો વાંધો છે. ચાલો બધું પાછું હાચવી લઈએ કમઠાણ. મારા બેન ખાય છે ભૂંગળા, મારે અત્યારે ખાવા નથી, પછી ખાય. આ હું ડિસમિસને પાછી હતી ત્યાં રાખી દઉં છું.
ઠીક આપી દઈ કે મારે
ચાલો તો થોડીક વાર અગાસી પર જાઉં છું. અગાસી પર કેવું વાતાવરણ છે આપણે જોઈ આવીએ. અત્યારે કેટલા વાગ્યા મમ્મી? છ, પોણા છ વાગી ગયા છે. પોણા છ વાગે કેવું છે આપણે ઉપર જઈએ જોઈ આવીએ. ડોરેમોન છે કે નહીં? ઓહો, ગિરનાર દાતાર તો એકદમ ઝાખ ઝાખ છે. આ શું છે? માંડવી.
માંડવી ભાઈને અમદાવાદ મોકલવી.
તો અત્યારે અમારા માંડવી છે ને અમારા ભાઈને અમદાવાદ મોકલવાની છે. અમારા વાડીની માંડવી છે. તો હમણાં પપ્પાને રજા હતી તો ઘરે ગામડે ગયા હતા દાદા પાસે, ત્યાંથી માંડવી લઈ આવ્યા.
હા દાદા.
હવે ભાઈ રહી છે અમદાવાદ, તો અમદાવાદ અમારે માંડવી મોકલવાની છે, તો કાલે મોકલી દેશું. તો મમ્મી ચા પાણી પીવડાવશો?
હા હા હા.
હે, ચા પાણી પીવડાવી દઈએ. અત્યારે વાગી ગયા છે છ, મસ્ત ચા પાણી પી લઈએ.
માંડવી તો ચાલુ કર્યું તું આમાં લોગર.
શકો છો ડોરેમોન એ ડોરેમોન શું કરે? મસ્ત ચા પી લઈએ. બસ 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 બસ. ગીતાબેન રબારીના બહુ એટલા બધા ફેન છે કે આખો દિવસ ગીતાબેન રબારીના સમાચાર જ સાંભળતા હોય. આપણે ધમુભાઈ ને પલકબેનના વિડીયો બહુ મારા મમ્મી જોઈ છે. એ આખો દિવસ વ્લોગ જ જોતા હોય મારા મમ્મી. એટલે મારા મમ્મી કહે કે તું વ્લોગ બનાય ભાઈ, તો હું વ્લોગ બનાવું છું. કા મમ્મી? ડોરેમોન મસ્ત આરામ કરે છે નીંદર. એ ડોરેમોન, ડોરેમોન અત્યારે સૂતો છે અને મારા મમ્મી કહે છે મારે થોડુંક બજારનું કામ છે તો વસ્તુ લઈ આવું ઘર માટેનું. આ મારા પપ્પા આવી ગયા છે. આ પપ્પા, તમારો સીન બહુ મસ્ત આવે છે. હેલ્મેટ ના આવું બધી આવો.
પપ્પા, હેલ્મેટ વિશે થોડીક જાણકારી આપી દો.
હે, કંઈક જાણકારી આપો. ઠંડીનું પહેરી જાવ કે?
ઠંડીનું અને રોડમાં કઈ ધૂળ ન ઉડે, રજ ન ઉડે, આંખોને નુકસાન ન થાય.
હા, એ બરોબર છે.
પણ આપણી સેફટી.
પડીએ કરીએ તો આપણે સેફટી રહે એમ.
હા, એ બરોબર છે.
માથું તો બચી શકે. બધાને કહું છું કે ભાઈ, પહેરવું જરૂરી છે, કારણ કે અત્યારે અકસ્માતના કિસ્સા બહુ વધી ગયા છે, તો એના સેફટી માટે હેલ્મેટ પહેરવું જરૂરી છે.
બરાબર. હા,
ચા પાણી પીધો?
થાક્યા પડ્યા ક્યાં? હવે ચાની તો ઈચ્છા નથી, પણ એવું હોય તો આદુ નાખીને બનાવો પી.
મારા પપ્પા અત્યારે આવી ગયા છે નોકરી ઉપર હેલ્મેટ પહેરીને. એટલે આ સારું એ તને બધું ઓઢાડી દીધું. તો અત્યારે જોવું તમે, ચા બને છે મસ્ત. આદુ બાદુ નાખ્યું?
હમ ખાલી આદુ જ નાખ્યું.
ઓકે, હા. પપ્પા માટે સ્પેશિયલ ચા બને છે આદુ વાળી. પપ્પા, આદુ વાળી ચા પીવી ને?
હા, આદુ વાળી પી. દોઢ તો ઉઠી ગયું.
જો ડોરિયો આવ્યો. એ તને કેવું મસ્ત ઓઢાડી દીધું તું ને પાછો કેવું તને ઓઢાડી દીધું તું, પાછો બહાર નીકળે. એ ધોરિયા, આ ધોરિયો ને લાલીને જોઈને દુશ્મની કરે છે. હાલે. તો ગાઈઝ, આપણે અત્યારે છે ને સ્વેટરને પહેરી લીધું છે ઠંડીનું, કારણ કે મારે અત્યારે બજારે જવાનું છે. ભાઈ માટે કાલે આપણે પેંડા પણ મોકલાવાના છે. તો આપણે અહીંયા હરિઓમના પેંડા બહુ સારા મળે છે, તો હું ગામમાં જાઉં છું હરિઓમના પેંડા લેવા અને કાલે ભાઈને મોકલાવી દઈશું બસમાં. તો ચાલો, હું જાઉં છું અત્યારે ગામમાં. થાબડી પેંડા લઈને હવે આવી ગયા છે પપ્પા. થાબડી પેંડા લઈ આવ્યો. અહીંયા તો માંડવીનો પ્રોગ્રામ છે, તો માંડવી ખાય છે મારા પપ્પા. હું માંડવી ખાઈ લઉં. થાબડી પેંડા ખોલો, ખાવા છે.
એ હવે રાખોને પેક કરી.
ભાઈ હારું મોકલો.
ભાઈ માટે લઈ આવ્યો છું. મસ્ત પેંડા મારા પપ્પા ખોલે છે. હરિઓમના પેંડા બહુ મસ્ત હોય છે. તો હમણાં ચાખું કેવા છે. ભાઈ, તો કઈ ઠંડી હતી ને? વારે વાહ.
આ ઠંડી નથી.
આ ડોરેમોન,
ડોરેમોનને પેડા ખાવો.
અમારા ડોરેમોને પેડો ખાયો. જો ગાઈસ, કેવા મસ્ત થાબડી પેંડા છે, મોઢામાં પાણી આવી જાય એવું. એક લઈ લઉં.
હાલો ખાઈ લે.
વાહ,
પેલા પેલા થાય.
લ્યો ડોરેમોન. તો હવે આ જો મસ્ત થાબડી પેંડા. ઓ એક નંબર. ડોરેમોન ખાવું ને? લાવ ડોરેમોનને આપું. હાલ જો, ડોરેમોનને આવું બહુ ભાવે.
આજુબાજુ પેકિંગ મસ્ત તાર પપ્પા.
ડોરેમોનને થાબડી પેંડા બહુ ભાવે. એક નંબર મસ્ત. હા, સો અત્યારે હું છે ને મારા ઘરની વાડીની માંડવી ખાઉં છું. પેંડો ખાઈ લીધો ને એક નંબર મજા આવી ગઈ. તો હવે માંડવી ખાઈ લઉં. બે દિવસથી તો મારા હલે ડોરેમોન, ડોરેમોન ભેગો ને ભેગો એને એક બે બીજા દઉં છું, એ ખાય છે. હવે બે દિવસથી તો માંડવી જ ચાલુ છે. તો હવે આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો બ્લોગમાં વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા હવે નવા બ્લોગ સાથે મળશું. ત્યાં સુધી બધા ટાટા, બાય બાય.